મારું બધું ભારે વળગ્યું લાગે હે બુઆજી.
લે તોતી હે તોતી, બંધ ગયા બંધ ગયા, બંધ, એકદમ બંધ થઈ ગયું ને?
પાટ બાટ હા એ તો હાલ તો પણ પાટ બાટ ટાળવો પડશે ને.
બધું જોવાનું.
હા ચલ, પણ બુડું
તો પાટ પાથરી દેડો તો.
હા, અરે પા પાંચ તો
તમારા તૈયાર રાખવું પડે,
જોયો ને વિકાજી, જોયો ને તોતીનો કમાલ.
તો હજુ તો તમે જુઓ, આ પાટ નાખીએ આપણે.
પણ બધું તૈયાર રાખવાનું હોય. આમ અમારા જોડે ટાઈમ નહીં, એમ ના રખાય, એના જોડે આમ રાખો.
ભુવાજીને ગાદી આમ કરો.
થોડું થોડું આખું રાખો.
હા
ક્યાં ભુવાજી?
લો ભુવાજી, ગાદી પર બેહો.
તો પાટ તો આ હું રાખું જ છું ભેળો અમારે ભુવાજીનો.
ઓય ઓય આગળ નાખો બુડું તમે. ચોય જોયું નહીં ચોય.
એટલે આમ ચો જ્યાં છો આ ભૂવા ભૂપાળા કરવા?
એ પાટનું લુગડું તો ભેળા જ રાખીએ. પકાજી વાળી દેજો હરખું. બસ બે લાવ દોણા બોણા છે,
બેહો બેહો. ભુવા દોણા પડ્યા.
લાવો દોણા બોણા લાવો, કંકુ બંકુ લાવો, ચોટલા બોટલા કરો હેડો.
લાવ દોણા લાવ ભાઈ.
ભુવાજી આ તો પાછું ચાલુ થઈ ગયું.
બંધ થઈ જા ભાઈ, તારું જીવ છે કાઢી નાખ્યા.
લો ભુવાજી,
તોતીનો ભૂવો આવ્યો.
હરેજી,
હમ
મારો શું ખતરનાક વરગાડ વર્ગ્યો લાગે.
શું જમનું ભાઈ, આ તો રાડ્યું પાડેલું છે ને છે કે પછી જો કોઈ હું હલવાવતા નહીં હો તમે.
હા ના ના, હાલ બંધ કરી નાખ. એટલે તું તી ચવી અડે આપડી.
અલે આ તો તો વાત સાચી, પણ મને એવું લાગે હોને હાથનું વળગ્યું એવું. બાર તો અને પહાડ તો બાર ધોકા બોકા મિલ રહ્યા છે.
ઉભા રહો. એવું હે?
જો ઓયડી બંધ હે, મન મન ધોકા આવે ને મારા બેટા.
ના ના, લે તોતી એટલે કઈ ચિંતા કરવાની જ નહીં આપણે. બંધ થઈ જા, એકદમ બંધ. હવે હું ના કોઈ લગડે હલવાનું નહીં. બંધ થઈ ગયું?
હા તોતી તોતી
હા
ખરી ખરી તોતીમાં
ખરી ખરી માં. જોયું વિકાજી, જોયું?
જોયું જોયું, બંધ થઈ ગયું હો.
એટલે ચોટલા બોટલા જ કરો.
રાહુલ કંકુ લેતા તૈયાર જ પડ્યું છે.
હા એમ તૈયાર રાખવું પડે બધું બધું.
ઓય કીધું ભુવાજી અમારે આવે રા કંકુ તૈયાર ચોટલા કરવા જોવે ને.
હા ચોટલા તો કરવા જ પડે ને.
તાર
ચોલ્લા તો કરી દઈએ, તમે રાહુલે ચિંતા કરો. અરે છોકરા આટલાય
કરો ચોટલા.
ભુવાજીને ચોટલો કરો.
એટલે આ તો ચોટલા કરવા ખોણ મેલવા આયા.
ભુવાજી
એટલે કતેડમથી
મોન મોટા ભુવાજી ને યાર અમારે.
આવડો મોટો મોન ભેંસાનું
હા કાકા,
એટલે આ તો ભુવાજી અમારે.
ખોણ મેલે ના જેમ.
ફેશન ખોણ મિલવા એમ તો અરે ચોટલા કરે મારા બેટા.
જય તોતી.
ભુવાજી મળે આજ તો આપણને મોળે છે.
અલ્યા શું કરશો લો તારે હવે?
અમારે જ્યાં તમે મોડા ના મળે છો.
અમારે ભુવાજીને બહુ માન છે. તોતીમાં તો તોતીમાં છે.
ના ના, જો જોયો તમારો મન જોયો હો.
જોયે ભાઈ, જોયે ભાઈ, તમારો મન જોયે ભુવાજી. આવા મન તો પહેલી વાર મળ્યો. ભેંસાનો કતેડામાં ખોણ લઈને આ તેના જેમ ચોટલા કર્યા.
હવે લાલાજી જો વરગાડ હે ખતરનાક.
એ તો કાઢવા આવ્યા છે, કાઢવા તો પડશે જ ને.
બોલાવો આપડે તોતીમાન બોલાવો.
તોતીમાન યાદ કરીને આવો ધોણવા.
ભુવાજી એને સારું થઈ જવું જોઈએ હો.
કમ્પ્લીટ.
હા, તમારા ઉપર તોતીમાં ઉપર પૂરો પૂરો વિશ્વાસ.
તોતી બોલે એટલે બોલે ના વેણ ના ફરે.
લે હાડો, દોઢ બોટ લઈ લો હાડો.
લાવ તોતી મારો.
આ વધાવો અને આ વ્યાન
છે માં વેણો છે.
છે.
હા છે માં બધા હોય છે હો.
પણ
એ તોતી માની જય.
હા તોતીમાની જય.
તોતીમાં એમને એમ થોડી માનો, હાથમાં હોય તો કહી દો.
હવે બુડો મૂકી દીધા અમે.
લાવ તો તોતી માં બીજું અમન તમે.
બીજણ આલો, હાથમાં કણ ગણીને આલો તો માનો.
લો આ વધાવાનું વ્યાન
તમારે જેમ વેણ આલો પરો
ઈ તો વાંધો પડો, ઈ તો ધૂળતા હોય ને તાર કહી દે. અને આ નહીં કોઈ આપણે જોવા હતો, ખાલી વળગાડ કાઢવા આયા.
એવું
હા
નરેશજી એમને વ્યામ છે બરાબર.
એટલે પણ વાંધો પડો, આપણો માતા આયો હોય તોતીમાં તો ગણી શકે ને, એમને એમ તો ચોહી આપણે હતા હાલ તો કહી દેતા હશે કે આટલા કણ હે.
તો તો બોલાવો તોતી માને,
ના ના,
તો તો રેડી બેડી કરો, રોટીમાં આવે
હા તોતી, હા તો હા તોતીમાં આવે પછી તો તમે તાર જે કોઈ તમારે કાલ શું થવાનું એ કહી દેશે.
તો કરો રેડી અને બોલાવો રોટીમાં.
બોલાવો તોતી માને, બોલાવો.
સારું હાડો.
હા માં તોતી આવો તાર, હવે તમારી જરૂર પડી છે.
એ આવજે આવજે મારી વેળાની વાજણ, મારી તોતી આવજે.
તારે તોતી ના થાય, તારે તો માં થાય.
એટલે હા ભુવાજી ભૂલી ગયો. એમાં રેડીમ તો ચાલે જે હોય ભુવાજી, એવું ના હોય કોઈ.
એમ થોડું કઈ ચાલતું હશે? તારે માં થાય એમ તું આવું કરે?
અરે એક તો હોય હા હોય ને આ વળી દખ છે એને તોતીને કોઈ કોઈ ના કેવું જોઈએ.
હા હવે માં કે છે માં, ભાઈ ભૂલ થઈ ગઈ ભુવાજી. હવે માં હા તોતી ને કોઈ કેવું ના જોયે.
આ તોતી માં હો, તોતી માં ભૂલ થઈ ગઈ.
હા માં કહેવાની.
કરો રેડી કરો તોતી માને, રેડી કરો.
હા ભાઈ તમે હા રેડી કરો.
ચેતનજી કરો, રેડી કરો ચેતન.
એ આવજે આવજે મારી વેળાની મારી તોતી માં આવજે.
તોતી આઈ
હા માં,
માં માં ખમા,
હા હા માં તોતી તોતી
ખમા.
તોતી આઈ ભાઈ ચેતનજી.
હા માં, ખમા તોતી માં, ખમા ખમા.
લાલાજી
ભલે માં ભલે તોતી માં. હેડા સોઘડીએ કાક કેતી દાદી.
ખૂબ સારું, ખૂબ ખમાયા મજા.
હા માં,
તોતી આઈ ભાઈ.
હા માં હા
ભલે આઈ માં.
લો બતાવો પકાજી.
કેટલા દોણા?
છે બતાવો.
છે છે બતાવો.
હા, વધાવો છે.
પોચ કરનો હે
હા, પોચકણનો.
હા છે હો માં.
છે ને?
હા.
છે છે.
વાહ વાહ તોતી માં.
આ તો તોતી ક્યાં ભાઈ? આ તો તોતી આવી ભાઈ, તોતી
ખમા ખમા માને.
ભલે માં ભલે.
ખમા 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 માં ખમા.
ખમા માં.
તોતી આવી ભાઈ.
હા માં.
હા માં.
માગે નહીં આલું ભાઈ, ધન દોલત અને ગાડીઓ સિવાય બીજું બધું આપું.
માં મારે કશું લેવું જ નહીં. આ મારા આ મારા ભાઈને શું થયું હોય ને એ ચોખવટ કરી આલો.
શું જોતું બોલ? આજ ફાઇનલ આ દુઃખ કાઢી નાખવું છે ભાઈ.
હા માં.
હા માં.
તોતી આજે આવી ને કશું બાકી નહીં મેલે ભાઈ.
ના,
હા માં.
હા માં.
અમારા ભાઈનું કરી આલો એટલું.
હા, ફાઇનલ દુઃખ નીકળ્યું આજે.
માં કહી દઈએ ને કે આ બધું ચોહી વળગ્યું છે ને શું છે બધું.
આ ભાઈ આવતો હતો ભાઈ રાતે, બરાબર તલાવડીથી ભાઈ ઝંડ વર્ગ્યો ભાઈ.
હા બરાબર.
અરે હા માં.
એ માં ભલે ભલે માં.
હા માં.
છે તલાવ છે.
જો આ વેણ આવે તો એમ સમજો કે ઝંડ જ ફાઇનલ.
હમ
હા માં.
લા વેણ,
હા માં. મારે પણ એટલા બધા દોણા નાખી દે ને.
જ્યોતિમાં માપના લાખો ગણતા ફાવે.
આમાં છે વેણ, છે વેણ છે.
અલ્યા વેણ છે, બાવી કણ છે.
આમાં આમાં બાવી.
હે તોતી આઈ ભાઈ,
આમાં
ખમા ખમા માને.
ખમા
ખમા ખમા.
તોતી આઈ ભાઈ.
ખમા
ભલે ભલે.
ખમા માં ખમા.
આમાં ત્યાં કીધું એમ બરાબર છે, તલાવમાં જ વળગ્યું છે ભાઈને.
તલાવમાં જાનવર ગયો ભાઈ.
આમાં
હા માં.
લે વાણે તો હેને ધોકે મારી ગાડું જણને તો ખબર નહીં ભાઈ, તોતી આ તો કહેવાય.
આમાં હા
હા હા.
આમાં
એટલે તમા તમને બોલાયા છે.
અલ્યા તો ગોડા દુઃખ કાઢી ના જાઉં તો મારું નામ તોતી નહીં ભાઈ.
હા માં.
આવા જણ તો લે કઈ કાઢી નાખે ભાઈ.
આમાં
લાલાજી પૂછી દો.
હા ભલે આવા નવ ઘરણ કેટલે કાઢલા છે અમાર તોતી માએ. આમાં છે શું વળી?
ધોતી બોતી કોઈ ના બોલે હું તલાવડાનું ધંધાયું ને.
જો જો માં આ જો.
તારા જેવા તો કઈ ટન કાઢ્યા. બંધ બંધ એટલે બંધ થઈ ગયા બંધ.
જો વિકાસજી જો તોતી માનો પરચા જોવો,
હા
હા જોયું જોયું
હા માં.
કેવી ધમાલ કરે જો, આમ શાંત થઈ ગયો ને.
ભાઈ જોયું.
તોતી માં આને કાઢશે ચમચમ આપણે
હા મારું શું
છે ભારે.
શું કરશે નરેજી?
અરે પેલું આપણું પાણી છે પાયો તો નહીં જતો રે.
હા દોઢ લઈએ તાર, બરાબર.
આ દોઢ લો.
બરાબર દોઢ લઈને પાણી હમ હમ
એમાં જો બહારનું છે, દસ બાર આવે ને તો ગણીએ.
એ વાત સાચી. બાર નું બાર ના
હા
હા
વેણ આવે તો ખરું
હા, દસ બાર આવે તો ખરું.
દસ બાર આવે તો જ ગણવા, ન ગણવા
નહીં.
નહીં.
નથી.
બરાબર.
હા બહારનું છે એટલે બરાબર ને,
હા, બારનું છે એટલે વાત સાચી. ના ના, વાત સાચી.
દસ બારનું ગણીએ બે બે વેણ જ લેવા,
લાવો તો વેણ આલો તોતીમાં.
હા હા
વધાવો કોઈ લેવો નથી.
હા માં લો.
હા, બતાવો કોઈ.
કારણ કે તેમ એનું કારણ વધાવો લેશે મજા નહીં આવે.
હા, મજા નહીં આવે, વાત સાચી, વાત સાચી.
હા, આપણે કાઢવું હોય વેણ બે બે, કારણ કે છે બહારનો ઝંડ તો તલાવડીનો, એ તલાવડી તો ભાઈ ભૂકા કાઢી નાખે એવી.
હા, વેણ. હા, બે બે. હા, ઝંડ છે. ઝંડ મારો પણ ઝંડ જ્યાં ભૂકા કાઢે એવો હોય નહીં જોતા ચેવો આમ ઊભો થાય.
માં તમે જોયું ચવી ધમાલ કરે છે.
તો આ તો આ કાંઠા કહેવાય તો એને હોય ભોત્યો હે, નકર ભોત્યો ના રે બુડું.
હા,
તોતે માં પોચ પોચ
આપણે ભૂકા કાઢે.
હા
જણાથી બોધ્યો, જાલ્યો નથી રહેતો જાલ્યો.
અલે આ ગોડા, આ તોતી આવે ના જાય, વાતા ભૂલી જવાની. લે તોતી આવે ના જાય તો. હા,
હા માં,
એટલે તો માં તમને બોલાયા છે. હવે હારું કરો.
દસ બારનું વેણ આલું
હાલો માં હાલો.
બરાબર. લે ભાઈ, આ દસનું વેણ અને આ બારનું વેણ
હા માં,
છે માં વેણ દસ નો છે પાકું.
છે ને. એટલે આ ગોડા તોતી ના બોલે નહીં, કઈ બતાવ.
તોતી માને તો હું માનું જ છું.
હા છે
હા માં, બાર છે
છે માં
ને, એટલે નાખે
પાકા બારમાં.
ભીકાજી કીધું તું ને માં આથમ દાણા ગણાય.
પડે.
હા, જોયું જોયું હો ભાઈ.
જોયું,
જો આ ભાઈને પોણી પાવાનો દોઢ દોઢ નહીં, વેન લીધા ને.
વેણ લીધે
દસ બારનું વેણ આપ્યું
હા
દસ બાર નું વેણ.
ભાઈ.
હા, દસ બારનું વેન આવે, માને જબ્બર યાદ રહે બધી.
હા માં.
હા,
જો પોણી પાવાનો પણ એનો ખર્ચો દસ હજાર રૂપિયા થશે.
ખર્ચો તો હું હાલવા તૈયાર હું નહીં યાર.
ભીકાજી,
તમાર ભાઈ છે એમ ને,
હા, મારો ભાઈ
હા માં ભીકાજી.
દસ હજાર રૂપિયા ખર્ચો થાય.
ઘરે ખર્ચો તો તમે કોઈ એટલો આપણે હાલી જ દેવો.
એમ તો અમે આમ તો કશું પૈસા નહીં લેતા, પણ સમજી લો આ પોણી બહારથી લાવેલું એટલે એના પૈસા થાય.
હા બરાબર.
હમણાં જો વાળાઈને બધું એના માગી એટલું હાલવા જતો હમણાં ચોય પોકે.
પણ તમે પોણી પાછો એટલે રેડી તો થઈ જશે ને?
અરે તમારે ઘૂઘરા જેવો એક મિનિટે નહીં ઉભો રહે, તરત રવાના.
પણ કોઈ થયો થવું ના જોવે પાછું,
બધું કોઈ ના થાય એમાં.
નકર એટલા ભાઈ મજા નહીં આવે.
એમાં મજાની શું વાત.
હા તો ભાઈ પાવો તમે ધાન, આપણો ખર્ચો હાલવા તૈયાર છીએ.
ભીકાજી આ તો તોતી માં કહેવાય, બધું સારું કરશે.
હા
ના તો તો પોણી પાણી હરખું થઈ જાય તો હું ચો ના પાડું છું યાર. ખર્ચો તો એ માગે એટલો આપણે હાલવો.
તો બરાબર, તો પાઈ એમ પછી પાયા પછી તમે એમ કહો કે આટલા બધા ના હોય, અમે જો
તમે તાર પાવો. ના ના યાર, તમે જે કહો ને દસ ના અગિયારે આપણે હાલવા અહીં.
ના ના એવા અમે વધના નહીં લેતા, જે થતા હોય યા તો બીજાના સમજી લો કે અમે ભાડું બાડું લે, પણ અમારે તમારું કોઈ ભાડું બાડું નહીં લેવું, કેમ કે આ છોકરા અમારા પાછળ દોડે છે એટલે અમારે કોઈ વધના કોઈના પૈસા જોતા નહીં.
બરાબર. ના તો તો રેડી થઈ જાય ને
યાર કુઘરા જેવો યાર.
તો પાવો તાર.
વસ્તુ લાયા,
હા લાયા ને આર્યું એ થોડું ભૂલાય,
ઘણું સારું કર્યું.
એક ઢોકણું તો બહુ થઈ ગયું ને.
અલ્યા ટેપુ પીએ ને ટેપુ.
હા
હા, આ તોતી
હા તોતીમાં.
ટેપુ પીએ ને ટેપુ તો લે આવા જંડ તો પાણીના રેલે કાઢી નાખું.
હા.
આ તો બીજું ના પડે.
અલ્યા પાણીથી કાણા થા લ્યા, હું ઝડ લ્યા, લોટ પી પીને મોટો થયો છું લ્યા.